નર્મદાની માઇનોર કેનાલ ઓવરફ્લો થતાં આ પાણી ખેતરોમાં ઘૂસી જતા ખેતરો જળબંબાકારની પરિસ્થિતિમાં આવી ગયા છે અને જેને પગલે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. કડાછલા માઇનોર કેનાલ ગત રાત્રિ દરમિયાનથી ઓવરફ્લો થઈ છે, ત્યારે ખેડૂતોનો પાક સતત પાણી ભરાઈ જવાને કારણે ખરાબ થવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. તો મકાઈ અને દિવેલાના પાકને નુકસાન થવાની સંભાવના વધી છે. વાલાવાવ, કડાછલા સુધીના ગામોની જમીનોમાં પાણી ઘૂસ્યું છે. અનેક વખતની રજૂઆતો છતાં માઇનોર કેનાલોની સાફ સફાઈ ન કરાતા ખેડૂતો રોષે ભરાયા છે. કેનાલોની સાફ સફાઈના અભાવે વારંવાર પાણી ઓવરફ્લો થાય છે, જે પાણી ખેતરોમાં ફરી વળે છે. નર્મદા કેનાલના અધિકારીઓ દ્વારા સાફ સફાઈ કરવાના નામે લાખો રૂપિયા ચાઉ થઈ રહ્યા છે, ત્યારે તપાસ થાય તો આ સઘળી હકીકત બહાર આવે તેમ છે.
આમ અનિલભાઈ ગોરધનભાઈ પટેલ, વાલાઓનો વતની છું ને આ કડાછલા માઇનોર કેનલ ઓવરફ્લો થવાને કારણે મારી ત્રીસ વીંગા મકાઈ અને ચાલીસ વીંગા દિવેલાનો સત્યાનાશ વરી ગયું છે. તો એનો આખરી જવાબદાર કોણ? અધિકારી, સરકાર કે મહીથી માલ મળે ખાવાવાળા ઓફિસરો?
કે ક્યારથી લીકેજ છે આ?
આ એમ એમ જોવા જઈએ તો આ છેલ્લા પાંચ વર્ષથી આ જ તકલીફ છે અમારે.
અને આજે હવે ક્યારથી લીકેજ છે આ?
આજ આજે રાતથી આ તૂટ્યું છે,
હા, તૂટ્યું છે કે લીકેજ જ છે?
લીકેજ જ છે. આખી કેનાલની કોઈ સાફ સફાઈ થતી નથી.
આ કેનાલ
અધિક અધિકારીઓ કોઈ આવા તૈયાર અપાય નજર કરવા આવતા નથી. ઓફિસોમાં બેઠા બેઠા પગાર ખાવો છે એમને.
અને કેનાલની સાફ સફાઈ છે, જાડી ઝાંખરા,
એ કાલે કાલે મારે જાતે બાવળિયા સાફ કરવા પડ્યા, હજુ અડધું બાકી રહ્યું છે. કેનાલવાળા કોઈ આવતા નથી સાફ સાફ કરવાવાળા પણ.
કયા કયા પાકને નુકસાન થાય એવું લાગે તમને?
મારી ત્રીસ વીંગો મકાઈ, ચાલીસ વીંગો દિવેલા આજે પાણીમાં ડૂબેલા છે.
તમે કોઈને રજૂઆત કરી?
કોને અંધકાર વહીવટમાં કોને રજૂઆત કરવી?
આવું કીધું હતું કે આવું છે?
બધું બધી રજૂઆત કરેલી છે, પણ કોઈના આંખ પરથી ચશ્મા હટતા જ નથી. શું કરવાનું? ખેડૂતોના આ લોકો પાયમાલ કરવા જ બેઠા છે અને આ સરકારનો એ જ નિયમ છે, ખેડૂતોને ઊંચા મૂકો. એમની નીતિ જ આ રહી છે.
આ કઈ કેનાલ કહેવાય?
આ કડાછલા માયનોર નર્મદા કેનાલ.
કેટલા વીઘા પાણી પીવાય એનાથી?
એમ તો બધા વીંગા બહુ પીવાય છે, પણ મારે તો મારા પોતાના ત્રણ કૂવા છે, એટલે હું કેનલનું પાણી કોઈ દિવસ મેં પાણી વાયરું નથી. પણ આયરને મારા ખેતરમાં રહીને કેનલ જાય છે અને છેલ્લા આઠ વર્ષથી આ જ પ્રોબ્લેમ છે મારે.
કેટલા ખેડૂતોના ખેતરમાં પાણી ઘૂસી ગયું છે?
એમ તો બધા ઓછામાં ઓછા અઢીસોથી ત્રણસો વીંગાનું મેં આ પોઝિશન છે, આજુબાજુના ખેડૂતો બધા જ. અને બીજા જે ખેડૂતો કાયદેસર પાણી લે છે એમને આજ દિન લગી કોઈ રૂપિયો નથી ભર્યો.